ડેપ્યુટી કલેક્ટર ને પત્ર આપ્યું છે કે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ દ્વારા જુનાગઢ જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખ ના પુત્ર ઉપર હુમલો કરેલો છે એનું અપહરણ કરી અને માર મારેલો છે જે બાબતે એની તાત્કાલિક ધરપકડ થાય તે માટે આજે આવેદન પત્ર આપી અને અમે આ ગણેશને કહીએ છીએ કે તું બે છત્રી નો છાતી વાળો હોય તો આ પંદર પંદર જણા ને સાથે લઈને હુમલો કરે છે એની જગ્યાએ ક્યાંક એકલો વાળું ને તો તમને ખબર પડે અને બીજું કે એના અનુસૂચિત જાતિના ના એ જ લોકો છે કે જે એક એક વ્યક્તિ છપ્પન છપ્પન જણાને ચીરી નાખે અને અમારો ભીમા કોરેગાવ ઇતિહાસ જાણી લેજે કે અમે શું જોઈએ તો અનુસૂચિત જાતિના જે લોકો અત્યાચાર સહન કરે છે એને પણ અમે કહીએ છીએ કે વાત ભૂંડાવા નો અત્યાચાર ધરાવ સહન ન કરતા અને આને આપણા ઓરિજિનલ રૂપમાં આવીને બતાવી દેજો કે આપણે શું જોઈએ અને સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે આજે એટલા એટલા દિવસ થયા છતાં પણ એની ધરપકડ નથી થઈ તો આવા ગુંડાઓની તાત્કાલિક ધરપકડ થાય જુનાગઢ જિલ્લા અનુસ જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકી ઉપર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાસિંહ જાડેજાના પુત્ર ગણેશ અને તેના દસ પંદર મળતિયા હોય અપહરણ કરી અને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી એ બનાવને આજે આઠ દસ દિવસ થઈ ગયા હોય પણ હજી કોઈ પગલા એમાં કોઈ કાયદેસર પગલા લીધેલા ન હોય હવે જો કોઈ આજ આજ બનાવ કોઈ સામાન્ય વ્યક્તિ કરે તો તાત્કાલિક એક્શન લેવામાં આવે છે જાડેજા બાહુબલી નેતા છે એથી તેના પુત્ર ઉપર ધરપકડ કે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી થતી નથી તેથી ધોરાજી શહેર અને તાલુકાના દલિત આગેવાનોએ ધોરાજી ડેપ્યુટી કલેક્ટર ને પત્ર આપ્યું છે તો તાત્કાલિક ગણેશ જાડેજાની ધરપકડ નહીં થાય તો ધોરાજી ધોરાજી શહેર અને તાલુકાના દલિત આગેવાનો આપણને તો ઉપવાસ અને બીજા જલદ કાર્યક્રમો કરશે તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે અને ઉના કાંડ જેવું આ આખા ગુજરાતમાં હરગે પ્રશ્ન એના કરતા તાત્કાલિક જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ની ધરપકડ કરવી એવા દલિત આગેવાનની માંગ છે